નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો બુધવારે નર્મદા જિલ્લાની અભ્યાસ મુલાકાતે આવ્યા છે, જેમાં આ પંદરમી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિમાં અગિયાર જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીની સાથે કુલ છ સભ્યો પૈકી દાંતાના ધારાસભ્યો જોડાયા હતા. આ ધારાસભ્યો પૈકી દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. જ્યારે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળા સમિતિ સાથે જોડાયા હતા. આ સભ્યોએ તેઓની અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં નર્મદા ડેમ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી ડેમના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલા વિસ્તારમાં સિંચાઈ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે સહિતની સમગ્રતયા વિગતો મેળવી હતી. આજે લાખો હેક્ટરમાં સિંચાઈ અને લાખો લોકોને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થઈ છે, જે સૌ ગુજરાતીઓ માટે સદભાગ્યની વાત હોવાનું તેઓએ કહ્યું હતું. બાદમાં ટીમ રિવર બેડ પાવર હાઉસની મુલાકાતે પહોંચી હતી, જ્યાં થઈ રહેલા વીજ ઉત્પાદન અને ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વચ્ચે વીજળીની થતી વહેંચણી અંગે વિસ્તૃતમાં માહિતી ઇજનેરો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. સાથોસાથ વીજ ઉત્પાદન બાદ તેનું કંટ્રોલિંગ અને ડિસ્ટ્રીબ્યુશન અંગેની સિસ્ટમ તથા પાવર હાઉસ કેવી રીતે કાર્ય કરે છે તે અંગેની સમગ્ર જાણકારી મેળવી હતી. જેમાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો બપોર બાદ કરજણ ડેમની મુલાકાતે પણ લીધી હતી. અહીં ટીમને સમગ્ર પ્રોજેક્ટ અને તેનાથી થતી સિંચાઈ તથા પીવાના પાણીની જમણા તથા ડાબા કાંઠે નહેર અંગેની વિગતો આપી હતી. આ સમયે સમિતિના સભ્યોના ધ્યાને આવેલા ખેડૂતોના પ્રશ્નો અંગેની ચર્ચા પણ કરજણ ડેમના સંબંધિત અધિકારીઓ સાથે કરી વધુમાં વધુ ખેડૂતોને ડેમના પાણીનો લાભ મળી રહે તે દિશામાં કાર્ય કરવા અંગે જરૂરી માર્ગદર્શન સાથે કેટલાક રચનાત્મક સૂચનો પણ કર્યા હતા.
આજે ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જન કલ્યાણ સમિતિ અમે ગઈકાલના જ પ્રવાસે છે. આજે નર્મદા જિલ્લામાં કરજણ ડેમ ખાતે આવી પહોંચ્યા છે અને મારી સાથે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખજી, અમારા મોહનભાઈ, અમારા જયરામભાઈ, અમારા રાજુભાઈ, બધા ધારાસભ્યો સાથે આ કમિટીની સાથે અહીંયા ડેમની મુલાકાત લીધી. અધિકારીઓ સાથે જે બાકી કામ હતું એ અમારા ધારાસભ્યશ્રી સાથે એનો ચર્ચા પણ કરી અને જે બાકી કામો છે તે વહેલી તકે થાય, ટેન્ડર લેવલે જે હોય તે પણ વહેલી તકે ખેડૂતોને પાણી મળે એવી કમિટીએ નોંધ લીધી છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.